ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, અકાઉન્ટ માસ્ટર યુટ્યુબ ચેનલમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. ધોરણ 10 પાસ કર્યા પછી ધોરણ 11 કોમર્સમાં પ્રવેશ મેળવ્યો તે બદલ આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન. હવે બધા વિદ્યાર્થીઓ ધોરણ 10 સુધી ગુજરાતી, ગણિત, હિન્દી, અંગ્રેજી વગેરે વિષયો ભણ્યા. ધોરણ 11 કોમર્સમાં તમારા માટે બધું જ નવું, આખી સ્ટ્રીમ જ અલગ છે. તો ધોરણ 11માં ઘણા બધા વિદ્યાર્થીઓને એક પ્રશ્ન હોય, ધોરણ 11 કોમર્સમાં કયા કયા વિષયો ભણવાના તેની આપણે જાણકારી મેળવીએ. તો સૌથી પહેલાં નામાના મૂળ તત્વો, જેને તમે નોર્મલ અકાઉન્ટ કહેશો. નામાના મૂળ તત્વો એકદમ ઇઝી છે, કન્સેપ્ટ બેઝ દાખલા એકદમ સરળ છે. નંબર 2, આંકડાશાસ્ત્ર, સ્ટેટ. તમે ધોરણ 10માં એક ચેપ્ટર ભણી ગયા સ્ટેટનું અને અહીંયા આખું સબ્જેક્ટ સ્ટેટ છે, એ બી ઇઝી છે, સિમ્પલ છે. નેક્સ્ટ, અર્થશાસ્ત્ર, ઇકો. તમે સમાજ વિજ્ઞાનમાં ભણી ગયા છો ગરીબી, બેરોજગારી જેવું, એવું જ સેમ, થોડુંક અલગ. પછી વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, જેને તમે બીએ અથવા ઓસી પણ કહી શકો. હવે વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન એ આપણે રોજિંદા જીવનમાં આપણે જે ઘણી બધી પ્રવૃત્તિઓ કરીએ છીએ, ઘણા બધા એવા કાર્યો કરીએ છીએ જે આપણને ખબર નથી, જે આપણને આ બીએ દ્વારા જાણવા મળશે. પછી ગુજરાતી, અંગ્રેજી જે તમે પહેલેથી ભણતા હો છો. પછી છે કોમ્પ્યુટર. હવે આ બે સબ્જેક્ટ છે એ કાઉન્ટિંગ સબ્જેક્ટ છે, આમાં પૂરેપૂરા માર્ક્સ આવી શકે. કાઉન્ટિંગ સબ્જેક્ટ એકદમ ઇઝી સબ્જેક્ટ છે. આ બે સબ્જેક્ટ થિયરી સબ્જેક્ટ, ઇકો અને ઓસીબીએ, આ બે લેંગ્વેજના સબ્જેક્ટ. કોમ્પ્યુટર. હવે સીટી, કેમિકલ ટેકનોલોજી, ધોરણ 11 પૂરતું સીમિત છે, ઓપ્શનમાં બી નીકળી જાય. તેવી જ રીતે પીટી, એ પણ ઓપ્શનમાં નીકળી શકે છે. પછી એસપીસીસી, સેક્રેટરી પ્રેક્ટિસ, આ સબ્જેક્ટ પણ અથવામાં નીકળી શકે છે. એટલે આટલા સબ્જેક્ટ, 1થી 8 સબ્જેક્ટ કોમન છે અને આ સબ્જેક્ટ સ્કૂલ વાઇઝ ઓપ્શનલ છે. હવે ધોરણ 11 કોમર્સમાં આજથી રેગ્યુલર વિડીયો ચાલુ થઈ ગયા છે અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. Thank you.